હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાત અને આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ અને હવે આરતી ઉતાર લઈ. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ. આપણે વરસાદ આવ્યો, ભલે આવ્યો, કારણ કે એ તો આવવાનો હોય એટલે આવે જ, પણ આપણે આવ્યા છીએ કોઠીંબામાં. કોઠીંબામાં હું દેવાંશીન પપ્પાને કહેતી હતી કે હવે ફુવારા મૂકીને આપણે પાણી ચાલુ કરી, કારણ કે આ જગ્યા જે કોઠીંબા વાવ્યા ને એ એવી છે કે એમાં સીધું ક્યારાથી પાણી જાય એમ નથી, એટલે ફરજિયાત આપણે એમાં ફુવારાથી ને જ પાણી પાહું. પણ હવે કાલ હાંજે તો ભગવાને પાઈ દીધું, એટલે એને તો ફુવારાય ન પહોંચે ને એને તો કોઈ પહોંચે જ નહીં, ભગવાન પાઈ દે એને. અને આપણે ફાયદાની જ વાત કરવાની છે, આજ તો નુકસાનીની તો વાત કરવી જ નથી, મરચીની વાત નથી કરવી ને કપાસની વાત નથી કરવી. તો અત્યારમાં એવો આદર છે વરસાદ કે આવ્યો કે આવશે, એટલે હવે એમાં તો જાવું જ નથી. મરચી ને કપાસમાં તો નિરાતે જે થવું હોય થાય, ભગવાને ધાર્યું હોય છે એ થાય, ત્યાં આપણું હાલશે નહીં. ને અત્યારનો વરસાદ તો ખેડૂને તો નુકસાની જ છે. વાડી આવવું હોય ને તો આવવાનું મન થાય નહીં એવી પોઝિશન હોય, કારણ કે મગફળીના પાથરા પડ્યા હોય ને વરસાદ વરસી ગયો હોય, અને એમાંય અત્યારે પાથરામાં તમે જોવો ને તો જનાવરની બીક એવી હોય, કારણ કે અમારા વાડીવાળા કહેતા હતા કે હાંજે આપણે અહીંયા નાગ નીકળો તો છોકરીઓ દેખી ગઈ, એટલે બધા એમ કે નવરાત્રીમાં હે ને જનાવરની દાઢ ખુલી હોય, ને અત્યારે ખેડૂને હોય ખેતરમાં કામ, એમાંય પાથરા ફેરવવાનું.
પણ તેમ છતાંય વરસાદ આવી ગયો તો હવે કાંઈ એને પાવું નહીં પડે. અત્યારે હમણાં પાછા અઠવાડિયું દસ દી વહી ગયા છે, પછીની વાત પછી. અને આપણા કોઠીંબા, આપણા કડવા કોઠીંબા કાંઈ નો ઘટે ને એવા થઈ ગયા છે. અને અત્યારે તો એટલા ફૂલ આવી પડ્યા કે એની કોઈ લિમિટ નથી.
અને કોઠીંબાઈ આવી ગયા હે, કોઠીંબાઈ આવી ગયા છે.
એકદમ પીળા પીળા દેખાવા. કોઠીંબા ઝીણા ઝીણા ઘણા થઈ ગયા છે. આ બધા કોઠીંબા થઈ જ ગયા.
હા, અને કોઠીંબામાં આમાં આમાં નહીં દવા કે નહીં ખાતર કે હાવ મફતની ખેતી.
જા હા જા બધે કોઠીંબા કમ્પ્લીટ થઈ ગયા આપણે. જા અને ફૂલાઈ એટલા હે આખા જો આ પીરા રેડ હે. એટલે કોઠીંબા આમ જોઈને તો વગર ખર્ચાના, વગર મહેનતના, કારણ કે આપણે વાવ્યા તે પછી એક ફરે હાથી હાંક્યું, પછી કઈ હાથી હાંક્યું નથી, કારણ કે વેલા મીંડા તા અડવા એટલે હાથી હાલે નહીં, હાથી હાકી તો ખૂંદાઈ જાય.
અને ખડાઈ નથી પણ.
હા, એકદમ આપણે એક જ હાથીમાં કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે ખડે નથી, અને હવે પછી ખડ થાય નહીં બહુ, કારણ કે વેલા એકદમ ઘાટા થઈ જાય એટલે સાયો થઈ જાય, સાયાની હિસાબે પછી ખડ ઉગી ન શકે. એટલે અત્યારે આપણે ખડ છે નહીં, પછી એવા વરસાદ થાય અને એમાં કેવું ઉગે એ માથે આધાર રહે, પણ અત્યારે હાવ ખડ નથી એમ. એટલે આપણા કોઠીંબા ધાયરા હતા ને એ પ્રમાણે અસલ વેલા કાંઈ ઘટે નહીં ને એવા મોટા થઈ ગયા, ફેલાઈ ગયા આમ આખી જમીનમાં એમ.
અત્યારે આમ ધાયરા એ પ્રમાણે ઉતરશે. પેલા હું નીંદતી હતી ત્યારે તો મને ગમતાય નહોતા, મેં કીધું આમાં શું થાહે એમ, પણ વાંધો નહીં આવે.
હવે તો મારા અંદાજ મુજબ તો લગભગ નહીં પાવા પડે, પણ તેમ છતાંય હવે પછી આગળ આગળ જોઈ કેવી જરૂરિયાત ઊભી થાય છે.
એટલે હું તમારે હજી વરસાદ જોઈશે?
હા, એ તો આમાં કઈ નક્કી ન હોય, આ તો કુદરતી છે, કદાચ પાછું અડધો ઇંચ આવી જાય, આમાં માવઠા તો ચાલુ જ રહે, પણ આપણે કોઠીંબા હાટું જોતા નથી એમ,
પોરે આખું વરસ ચાલુ રહી. પાણી ઘણું દીધું છે ભગવાને, પાઈ દે. હું કોઠીબાની ઉપાધિ આઠું વરસાદ ન મગાય.
આપણે માગતા જ નથી. કોઠીંબા પોણા વીઘાના અને માંડવી પચીસ વીઘાની કે સો વીઘાની, એના હાટું કોઠીંબા હાટું કઈ વરસાદ ન મગાય.
હા
આ તો એક વાત કરી કે કેવું પછી સમય સમયે કામ કરતું હોય બધું, લગભગ કદાચ આગાહી દેતા હોય, આપણે નથી ખબર, પણ એમ કહું છું માવઠા નથી થતા આપણે.
હમ
એટલે કોઠીંબાની ખેતી હાવ હેલી અને હાવ ખર્ચા વિનાની છે. હવે આગળ પછી આપણે કેવું ઉત્પાદન મળે, કેટલું એમાં વધે છે કેટલું નથી વધતું એ પછી જોઈ પછી ખબર પડે. પણ અત્યારે સારું દેખાય છે, ઓછી મહેનતે અને વગર દવાનું એમ. મરચીમાં વચમાં જે જગ્યા રાખી છે એમાં આપણે ચોરીનું વાવેતર કર્યું હતું અને ચોરી આપણી એકદમ મીંડી આવવા ફૂલે એટલા ઉઘડે છે અને ચોરી આવી ગઈ છે. એટલે હવે નહીં નાખીએ, શાક કરવા લેતા જાય, મુરી થઈ જાય ચોરીનું.
હા હજી. અને ચોરી આપણે કુણી કુણી જ લેવી છે, દાણાવાળી નથી લેવી, એટલે સીધું સુધારીને શાક થઈ જાય, ફોલવી ન પડે.
કોણી જ છે અસલ,
હજી તો કુણી જ છે, અમે બીવારી બહુ થઈ નથી.
દાણા ભરાણાનું હોય નદી.
હા હજી વાર છે. ના ચોરી આપણે એક આરે વાઢી નખાય એ વાવી છે અને વેલા વાળી વાવી નથી, એટલે આપણે મરચીને કાંઈ નડે નહીં એમ.
હા, નહીં નડે, એટલે આ મોટી જ ન થાય કે મરચું નુકસાન કરે એમ.
એ તો જો હા, અને ખોટી હાર પડી રે, આ ચોરી ભાગમાં હશે એ થઈ જાહે નહીં,
હા, થઈ જ જાય ને.
પણ થાય એટલે આપને એમ થાય કે આપણે મહેનત કરી એમ, કે એમને માં હાર રહેવા ન દીધી એમ.
હા, વરસાદની છે જ નહીમી જ્યાં આડાહવરી પડી ગઈ છે, કારણ કે આના મૂરિયા હોય ઉપર, એટલે આમ આડાહવરી નમે ખરી એમ.
હમ એ તો પાછ તડકો નીકળશે ને એટલે હરખી થઈ જાય.
હા, સિંગુ આવી પડી ઘણી.
ફાલ હારો લાગી ગયો છે.
જો આજે ઓગણત્રીસ તારીખ અને આઠમું નોરતું. નાની નાની બાળાઓ ગામડામાં, હજી આપણે ગામડામાં એ પરંપરા જાળવી રાખી છે આજની દીકરીઓએ, કારણ કે નાની નાની દીકરીઓ બધી ગામડામાં ઘરે ઘરે જઈ અને માતાજીના ગરબા ગાય. અને આજ તો હવે આઠમું નોરતું હે ને એટલે ગરબા વિનાની આજ આવી હોય, અને સાત દી લગી તો ગરબા લઈને આવે, એટલે આજ સ્પેશિયલ ગરબા વિનાની આવી છે અને ગરબા ગાય અને આ પરંપરા જાળવી રાખી, એટલે આ આપણે બહેનોને ધન્યવાદ દઈ. અને આ વસ્તુ છે ને ગામડામાં જ જોવા મળે છે, સિટીમાં આ વસ્તુ લુપ્ત થતી જાય છે. અમુક ઠેકાણે હશે, નહીં હોય એવું નહીં, પણ જાજા ખરા વિસ્તારમાં લુપ્ત થતી જાય છે. એટલે આ પરંપરા આમનામ જળવાઈ રહે એવી આપણે માતાજીને પ્રાર્થના કરી. જો બીજી આવી દીકરીઓ જો ઊભી રહી, ભેગી આવે એટલે ઈ ગાહે. હાલો ગાઓ.
સોન માતું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું સંકટનું પ્રેમ પ્રગટાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. એકના એકવીસ રે ગોરી ગરબો આવ્યો, બે ના બાવીસ રે ગોરી ગરબો આવ્યો, ત્રણ ના ત્રેવીસ રે ગોરી ગરબો આવ્યો, ચાર ના ચોવીસ રે ગોરી ગરબો આવ્યો, પાંચ ના પચીસ રે ગોરી ગરબો આવ્યો, છ ના છવ્વીસ રે ગોરી ગરબો આવ્યો, સાત ના સિત્તાવીસ રે ગોરી ગરબો આવ્યો, આઠ ના અઠ્ઠાવીસ રે ગોરી ગરબો, નવ ના નેવ્યાસી રે ગોરી ગરબો આવ્યો, દસે જીરા હીરા રે ગોરી ગરબો આવ્યો.
થઈ હવે નંદીની જેમ ઈ હાથ રે નહીં.
તને પેલા પાડ છે
હવે દેવાંશ તારું કામ નથી એમાં,
એમ નંબર હે
એમને એમ રમાડજો.
આ આ
અને રાધા આપણે લઈ આવ્યા ત્યાં તો એમ લાગતું હતું હાવ નાનું અમથું બદડું છે, પણ હવે મોટી થઈ ગઈ છે અસલ, અને વરે નહીં પાછી. કદી કેવી છે જો તો, હે એને શું છે ખબર છે, અત્યારે દૂધ પીવું હોય ને મમ્મા પાસે જવું છે, ગોતે હે ને માને. અને હજી આ મહિના ઉપર થઈ ગઈ છે, હજી કાંઈ ખાતી નથી, કારણ કે દૂધ એટલું ધરવો ધરાઈ પી લે ને એટલે હજી ખાતા નથી શીખી.
બીવે નહીં. અત્યારે કેટલી કોશિશ કરી કે તું બા આગળ ઘરે રે, અહીંયા ડૂચામાં અમારું ગાયું દોવામાં ધ્યાન હોય અને આનું ધ્યાન રાખવું નહીં, પણ રહ્યો જ નહીં.
હાલ હવે હવે હાલ હાલ કર લે, હાલ હવે કર લે, હાલ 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 હવે કર લે.
એને વાડીએ આવવું જ હોય.
જો
આવી મજા ઘરે આવે કા દેવાંશ? ભાઈ ગો. આ દેવાંશની તો દૂરની વાત, પણ મારા હાથમાં નથી. અને એને ટાઈમ તો મેન તો દૂધ પીવાનું થયું છે, એટલે કોઈના હાથમાં નો રે.
હા, નો જ દે, ભાગી જ દે.
ભૂખ લાગી છે એને.
હાલ હાલ, હર અરે.
ગબી.